નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 6/9/2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1000થી લઈને 1255 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 260 મણ. જીરુનો ભાવ રૂપિયા 4400થી લઈને 4801 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1170 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 1051થી લઈને 1235 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1540 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1150થી લઈને 1186 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 341 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 525થી લઈને 592 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 65 મણ. તલનો ભાવ રૂપિયા 2000થી લઈને 2474 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2791 મણ. બાજરાનો ભાવ રૂપિયા 407થી લઈને 407 સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ 10 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1150થી લઈને 1378 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 349 મણ. મગફળીનો ભાવ રૂપિયા 750થી લઈને 858 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 262 મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા 1045થી લઈને 1045 સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ 10 મણ. અજમાનો ભાવ રૂપિયા 2000થી લઈને 2000 સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ 10 મણ. ગવારનો ભાવ રૂપિયા 1005થી લઈને 1005 સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ 10 મણ.